એન્ટી હ્યુમન ટ્રાફિકીંગ ની ભરૂચ ટીમે છેલ્લા એક વર્ષ ઉપરાંતથી અપહૃત બાળાને શોધી કાઢી હતી. એએસટીયુના ચાર્ટર મુજબની કામગીરી કરવા તેમજ અપહરણ થયેલ બાળકોને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ કરેલ તે મુજબ police inspector Shri N R ચૌધરીનાઓ એએસટીયુના સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટીમોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ, જેથી તમામ ટીમોએ અલગ અલગ ગુનાઓ ઉપર કામગીરી હાથ ધરતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ મુજબના કામે ભોગ બનનાર બાળકી ફક્ત ચૌદ વર્ષની ઉંમર ધરાવતી હોય, બનાવની ગંભીરતા જોતા અને ભોગ બનનારનું વતન દાહોદ જિલ્લાનું હોય, police inspector Shri N R ચૌધરીનાઓએ ભૂતકાળમાં દાહોદ જિલ્લા ખાતે ફરજ બજાવેલ હોય, જેથી ત્યાંના બાતમીદારોને બનાવ હકીકતથી વાકેફ કરી એક્ટિવ કરેલ, જે આધારે બાતમીદાર તરફથી બાતમી મળેલ કે આ કામે ભોગ બનનાર બાળા ભરૂચ ખાતે આવેલ છે અને હાલમાં શાંતિનગર ખાતે હાજર છે. જેથી સાથેના સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ભોગ બનનાર બાળા એક નાના બાળા બાળક સાથે મળી આવતા તેને એએસટીયુ કચેરી ખાતે લાવી પૂછપરછ કરતા આ કામનો આરોપી દિલીપભાઈ કોસિનભાઈ ભાંભોર, રહેવાસી નાની ધામણી, ગામ થાદલા, શહેર નજીક જાંબુઆ, મધ્યપ્રદેશ નાનો ભોગ બનનારને એક વર્ષ પહેલા ભગાડીને તેના વતન ખાતે લઈ ગયેલ અને ઘરમાં જ પૂરી રાખતો હતો. ગુનાની ભોગ બનનાર બાળાની કેફિયતના આધારે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે અને ભોગ બનનાર બાળા તેમજ બાળકને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓને સોંપવામાં આવેલ છે. આરોપીની શોધખોળ ચાલુ છે.